મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી બહુચરા માતાજીની પ્રગટ્ય કથા વિશે. બહુચરા માતાજીનું મુખ્ય દેવસ્થાન ગુજરાત મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આવેલું છે. બાંધકામ સંવત અઢારસો ને પાંત્રીસની સદીમાં શરૂ કરવામાં આવ્યું, અઢારસો ને ઓગણચાલીસમાં પૂર્ણ થયું. તે મંદિરમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. પંદર મીટર લાંબુ અને નવ મીટર પહોળું આ મંદિરને ગુજરાતનું બીજું શક્તિપીઠ છે. માં ઉત્તર કરેલી છે. આખું મંદિર પથ્થરથી બનેલું છે. તેના આગળ વિશાળ મંડપ છે, જેને સાસણ ચોક કહેવામાં આવે છે. મંદિરની પાછળ માન સરોવર નામનો એક કુંડ છે આવેલો છે. જ્યારે ગુજરાતના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રના સૌ પ્રથમ વખત વાળ ઉતારે છે, એને કુંડમાં સ્નાન કરાવે છે. આવો મિત્રો, જાણીએ બહુચરા માતાજીની પ્રગટ્ય કથા વિશે. બહુચરા માતાજીની પ્રગટ્ય કથા અનેક લોકકથા છે, અનેક લોકકથાઓ છે. લોકવાયકા પ્રમાણે બહુચરાજી દેથા નામની પુત્રી એક દિવસે તેમની બહેન વણઝાર સાથે બહાર જતા બાપિયા નામ પાડુએ તેમના ગામ પર હુમલો કર્યો. સારણોના સામાન્ય પરંપરા, જ્યારે કોઈ શક્તિશાળી શત્રુઓ સામે હુમલો કરે ત્યારે અંતિમ પગલું રાખે. તેઓને દુશ્મનના શરણોમાં જવાના બદલે તે પોતાનો જીવ કાઢીને આપતા તેને ત્રાંગુ કહેવામાં આવતું. લોહી છલકાય તે ચારણોનું લોહી છલકાય એને ઘોર પાપ માનવામાં આવે છે. અહીંયા તો પણ ગાંડપાડુએ ઓના શરણે થવાના બદલે બહુચરાજી અને તેમને બહેનને ત્રાંગુ કર્યું અને પોતાના અંગને જાતે વાઢી નાખ્યા. લોકો વાયકા એ કહે છે કે આથી ગાડપાડુએ બાપિયા શ્રાપિત થયો અને નપુંસક બની ગયો અને આ શ્રાપને ત્યારે દૂર થયો જ્યારે બાપિયા એ સ્ત્રીના વસ્ત્ર આભૂષણ ધારણ કર્યા, બહુચરા માતાજીના આરાધના કરી. હાલથી હાલમાં ભારતના હિજડા લોકો એ ઘણા ભાવ પૂર્વકથી માતાજીના ભક્તિ કરે છે. તેમને પોતાના આરાધના દેવી માને છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે બહુચરાજી માનું પ્રગટ્ય દિવસ માનવામાં આવે છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે અહીંયા વિશાળ મેળો ભરાય છે. લાખો સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન આવે છે અને મા સૌની મનોકામના પૂરી પાડે છે. તો મિત્રો, આ હતો શ્રી બહુચરા માતાજીની પ્રગટ્ય કથાનો ઇતિહાસ. મિત્રો, આવા ઇતિહાસ આવા ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ New Gujarati Factsને સબસ્ક્રાઇબ કરો.